નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં ધન એક બહુ મહત્ત્વની વસ્તુ સાબિત થાય છે, કારણ કે આજના જમાનામાં, આજના કળિયુગના જમાનામાં પૈસા વગર આપણે એક ડગલું પણ ચાલી શકતા નથી. પણ આપણે ઘણી વખત એવું થાય છે કે ભાઈ ધન આવે છે, જાય છે, ધન આવે છે, ટકતું નથી, ધન આવે છે, હું એને સંભાળી નથી શકતો. પણ મિત્રો, તમને ખબર છે કે તમારી પાસે કયું ધન આવે છે? માનવીએ આ બાબત પર બહુ મોટું ધ્યાન આપવું પડે કે મારી પાસે કયું ધન આવે છે, કયા પ્રકારે ધન આવે છે, કયા કર્મથી, કયા કામથી મારી પાસે ધન આવે છે. જો આનું જ્ઞાન નથી તો ચોક્કસ તમને આ બાબતોમાં કોઈ મોટા ફાયદા નથી મળતા. સૌથી પહેલાં તો ધન આગમનનો જે મુખ્ય સ્ત્રોત છે એ આપણી કુંડળીમાં કયા સ્થાનથી જોડાયેલો છે એનું મહત્ત્વ આપને ચોક્કસ રીતે જોવું જોઈએ. દુનિયામાં ધન દોલતનો જે સ્ત્રોત આવે આપણી પાસે એ મુખ્ય જે સ્થાન સાથે જોડાયેલો છે એ સ્થાન છે આપણી કુંડળીનું ચોથું સ્થાન. એનો મતલબ કે ચોથા સ્થાનમાં જે પ્રકારનો ગ્રહ બેઠેલો છે, જે ગ્રહ બેઠેલો છે એને અનુરૂપ અને એ પ્રકારથી લક્ષ્મી આપણી પાસે આવે, ધન આપણી પાસે આવે અને એ માણસની પ્રકૃતિ પણ એવી જ હશે. જો આ જગ્યામાં સારા ગ્રહ બેઠેલા હશે તો આવકના રસ્તા સારા હશે. આવો માણસ કાયમ પૈસાની શક્તિથી પ્રબલ હશે, આવક કાયમી હશે, પૂરતી હશે અને આ વ્યક્તિ શક્તિશાળી પણ હશે. સારો ગ્રહ હોય તો આવક સારી જ હોય, પાપી ગ્રહ બેઠેલા હોય તો એની આવક પણ એ જ ટાઈપની હશે. પાપ કર્મથી જ આપણે પૈસો કમાતા હોઈશું. નીચ ગ્રહ બેઠેલો હશે તો આમદાની પણ એવી નીચ કર્મોની જ હશે. ખાના નંબર 4માં જે ગ્રહ છે એને મદદગાર ગ્રહ અથવા એનો મિત્ર ગ્રહ જો એની સાથે બેસે તો આવક વધારે હશે. અને ખાના નંબર 4 ખાલી હોય ને તો ત્યાં chandra છે એવું માની લેવાનું. હવે આપણે આવકનો મુખ્ય સ્ત્રોત કયા ખાનામાં છે એની જાણકારી મેળવી અને ક્યાંક એવો ગ્રહ હોઈને શું મળી એ પણ જાણ્યું. હવે જાણીએ આપણે દોલતના પ્રકાર, આપના ધન જે આવે છે આપણી પાસે એનું એ કયા પ્રકારનું હોઈ શકે. ચંદ્રમંગલ ભેગા ખાના નંબર 3માં છે તો ધન કલ્યાણકારી કામોથી પ્રાપ્ત થશે, એ જ પ્રકારે વધતું રહેશે. ચંદ્રમંગલ ભેગા 10 અથવા 11માં હોય તો જાતક લાલચી હોય, લાલચવાળો માણસ હોય. અને શનિની દ્રષ્ટિ અથવા shani જો ભેગો હોય ને તો આવો માણસ વધુ પડતો લાલચવાળો હોય. chandra guru ભેગા બેઠેલા છે તો છૂપું ધન પ્રાપ્ત થાય, અચાનક આકસ્મિક ધન પ્રાપ્ત થાય અને તે ધન પાછું સારા કામમાં જ કામ લાગે. અને આવી યુતિ જો ચોથા સ્થાનમાં હોય ગુરુચંદ્રની તો સોના ચાંદીની છત્રી રાખનાર માણસ હોય. અને આવા માણસને છે ને પેલું ઘટાદાર વૃક્ષ હોય, વડનું વૃક્ષ, એના જેવી જિંદગી હોય. કારણ કે ઘટાદાર વૃક્ષ જે બહુ મોટું હોય, વડનું ઝાડ, એની નીચે ઘણા બધા લોકોને આશ્રય મળે છે. તો આવો માણસ લોકોને આશ્રય આપનારો હોય. chandra shani ગુરુની સાથે અથવા ગુરુના ઘરમાં બેઠેલા હોય તો ઉત્તમ દોલત એને મળે, નહીં તો અંધારી રાત જેવું સુખ મળે. નહીં તો આવો માણસ છે ને ખોટા કાળા કામથી પૈસો કમાઈને ઘરે લાવે. mangal અને શુક્ર ભેગા હોય તો સ્ત્રી દ્વારા ધન મળે. સ્ત્રી કમાઈને લાવતી હોય અથવા સ્ત્રીના એના પોતાના પિયરથી તમને આર્થિક મદદ મળતી હોય, એટલે કે સાસરેથી આપણને પૈસો મળે, અથવા તો સ્ત્રીના નસીબથી કમાયેલું ધન તમારું જીવન ચલાવે. guru shani ભેગા તો તાલીમી, એ વ્યક્તિમાં જે આવડત છે, જે વિદ્યા જાણે છે, જે એની પાસે જ્ઞાન છે, એનાથી એ ધન કમાય. કિતાબે કીધું છે કે તાલીમી ધન અથવા ઇલ્મ તાલીમી ધન. ઇલ્મ એટલે એક આવડત, ફકીરી ધન. અને આવા વ્યક્તિનું ધન લગ્ન પછી વધે. mangal અને guru આ ધન શ્રેષ્ઠ ધન કહેવાય. આવો વ્યક્તિ મદદ બી કરશે, હિંમતથી મદદ કરશે અને કોઈની સાથે અડધી રાતે આર્થિક રીતે ઊભો રહેશે. mangal shani, mangal shani એટલે ડાકુનું ધન. જે માણસ લૂંટીને લાવ્યો, ચોરીને લાવ્યો છે, એ ધન પોતાના જીવનમાં ઉપયોગમાં લે અને ક્રૂરતાથી લૂંટેલું હોય પાછું, એ સીધું સાદી લૂંટ નહીં હોય, ક્રૂરતાથી સામેના માણસને મારીને કે એને બરબાદ કરીને લીધેલું ધન હોય. mangal અને surya જાગીરદારીનું, વારસાઈમાં મળેલી હકુમત, સત્તા, ધન, સરકારી નોકરી, સારામાં સારી સરકારી નોકરીથી મેળવેલું ધન અને કોઈને તાલીમ આપીને કમાયેલું ધન એ પણ mangal અને સૂર્યથી મળે. શુક્ર અને guru, બૂર કે લડ્ડુ, કિતાબે એવું ઉપનામ આપ્યું. કિતાબે બહુ સરસ વાત લખી, બૂર કે લડ્ડુ બતાસે કા જાગ યા જાગ કા બતાસા, યાની દેખને મેં બડા લાગે, એટલે કે બહારથી દેખાય કરોડપતિ પણ અંદર હોય બધું ખાલી. guru શુક્રની યુતિ જેની કુંડળીમાં છે તેની હાલત ધનની બાબતમાં આવી હોય. surya અને guru સૌથી ઉપરનું ધન, જાગીરદારીનું ધન, શાહી ધન જેને કહેવાય, બાપ દાદાથી જે સ્થિર લક્ષ્મીના વારસો હોય ને તે લોકોની કુંડળીમાં surya ગુરુનું ભેગા હોવું ચોક્કસપણે આપણે જોઈ શકીએ. ઘણી વખત જો ન પણ હોય તો એવો વ્યક્તિ સારું ધન કમાઈને પૈસાવાળો થઈ શકે. આપણી કુંડળીમાં ખાના નંબર 2માં જે ગ્રહ બેઠેલો છે ને એનો દુશ્મન ગ્રહ જો તમારી કુંડળીના લગ્ન સ્થાનમાં બેસી ગયો તો ધનહાનિ થાય, તમારા ઘરે ચોરી થાય, વગર કારણે ધનનો વ્યય થાય અને લાંબુ નુકસાન ભોગવવું પડે. આપણી કુંડળીનું 11મું સ્થાન છે ને એ આમદાની આવવાનો એક રસ્તો પણ છે, એટલે એને આપણે લાભનું સ્થાન કહીએ છીએ. આપણી કુંડળીનું ખાના નંબર 3 એ ખર્ચાનો રસ્તો છે. દરેક પેઢીમાં ત્રીજી પેઢીએ ધનનો રસ્તો બદલાય, ધનરેખા બી બદલાય અને ધન આવવાનો જવાનો રસ્તો પણ બદલાઈ જાય. દરેક ઘરોમાં ત્રીજી પેઢીમાં આ વસ્તુ જોવા મળશે. કિતાબે બહુ સરસ વાત કીધી છે. ખાના નંબર 3 પરસુ, ખાના નંબર 4 પરસા, 1, 5 અને 6 પરશુરામ, પરસુ પરસા પરસારામ. કિતાબે આ એક એ ગોઠવેલું છે. જે ગ્રહો આ ખાનામાં બેઠેલા છે એમના સંબંધીઓ બી આ જ હેસિયતના હશે. હવે એક છેલ્લી વાત જાણીએ આપણે ધનની બાબતમાં. 1, 4, 7, 10 આ સ્થાનોમાં કોઈ ગ્રહ નથી તો આવો માણસ પોતાની સાથે કંઈ લાવતો નથી. એનું નસીબ 12 વર્ષ પછી જ શરૂ થાય. જ્યારે એના ગ્રહો કામ કરતા થાય અને એ સારું કર્મ કરે ત્યારે જ એને નસીબનો સાથ મળે, ત્યાં સુધી કોઈ નસીબ એને સાથ આપતું નથી. અને જેની કુંડળીમાં 1, 4, 7, 10માં બધા જ ગ્રહ છે, 1, 4, 7, 10ની બહાર બીજો કોઈ સ્થાન કોઈ ગ્રહ લઈને બેઠું નથી, તો એવો વ્યક્તિ જ્યારે જાય ને તેની સાથે બધું જ ચાલ્યું જાય. આવો વ્યક્તિ જ્યારે કુટુંબમાં મૃત્યુ પામે તો એની પાછળ કુટુંબ બરબાદ થઈ જ જાય. તો મિત્રો, આપણે ધનનું સ્થાન જાણ્યું, કઈ રીતે આવક આવે તે જાણ્યું, કયું ધન આપણી પાસે આવે છે એની જાણકારી આપણે લીધી. તો તમારી કુંડળી જોજો, આ વિડીયો એક બાજુ સ્ટાર્ટ કરજો ને તમારી કુંડળીને ચેક કરતા જજો કે તમારા કયા ખાનામાં કયો ગ્રહ બેઠો છે, કઈ કક્ષામાં કોની સાથે, અને પછી નક્કી કરજો કે તમારી પાસે કયું ધન આવે છે અને ક્યાં જાય છે. તાલમેલ બેસી જ જશે. તો મિત્રો, બહુ મહત્ત્વની વાત મેં આજે તમને કીધી છે. તમને પોતાને ખ્યાલ આવશે કે હું કયું ધન કમાઈને લાવું છું અને મારે એનો કયો ઉપયોગ કરવો જોઈએ. તો આ ચોકસાઈ રાખીને ચાલશો તો જીવનમાં ખૂબ સારા પરિણામ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.